ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમને 150 વર્ષ પૂર્ણ થયા છે, જે નિમિત્તે રાષ્ટ્રવ્યાપી અને રાજ્યવ્યાપી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આ ઉજવણીમાં કચ્છ પણ ઉલ્લાસભેર જોડાય અને સ્વદેશી અપનાવી વિકસિત ભારતના વિઝનને સાકાર કરવા સહભાગી બને તેવો અનુરોધ શિક્ષિકા જાગૃતિબેન વકીલે કર્યો હતો.
7 નવેમ્બર 1875ના ભારત પ્રત્યેના ભારોભાર પ્રેમથી લખાયેલું અને આદરણીય શ્રી બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા આલેખાયેલું વંદે માતરમ આજે 150 વર્ષ પૂર્ણ કરી રહ્યું છે અને એનું સ્મરણ પર્વ આપણે સૌ ઉજવી રહ્યા છીએ. વંદે માતરમ એ માત્ર એક ગીત કે એક કાવ્ય નથી, એક ઉર્જા છે. સમગ્ર ભારતવાસીઓને આ એક ઉર્જા દ્વારા એક તાતણે બાંધવાની એનામાં શક્તિ છે અને આ વંદે માતરમ દ્વારા આપણે સૌ માનનીય શ્રી વડાપ્રધાન મોદીજી સાહેબના એક સ્વપ્નને સાકાર કરવા જઈ રહ્યા છીએ. સ્વદેશી અપનાવીએ, સંગઠિત રહીએ અને અખંડિતતા જાળવી રાખીએ. એ સાથે આપણા જે શૌર્ય દર્શાવી રહેલા જવાનો જે છે એમના ઉત્સાહને પણ આપણે બરકરાર રાખી શકીએ. એ માટે આપણે સૌ સંગઠિત બનીએ, એવી પ્રવૃત્તિઓ કરીએ કે જેથી આપણો દેશ આગળ વધે. ન માત્ર દેશની પ્રગતિ થાય પણ દેશ સમગ્ર વિશ્વમાં એક રાજસત્તા બનીને ઉભરી આવે અને એક માનવતા સાથે આપણે સૌ સંગઠિત બનીને આગળ વધીએ તો વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવામાં આપણે જરૂરથી આપણો એક સારા ભારતીય તરીકે, સારા નાગરિક તરીકે ફાળો આપી શકીએ. આવો સૌ સાથે મળીને બોલીએ, વંદે માતરમ, વંદે ભારતમ.